ભરૂચ જિલ્લાના દહેજમાં નર્મદા પરિક્રમા જેટી પાસે દરિયામાં ટ્રીટમેન્ટ વગરનું પીળા રંગનું ઝેરી કેમિકલયુક્ત પાણી છોડવામાં આવી રહ્યું છે. આ ગંભીર બાબત સ્થાનિકોએ નોંધાવેલી ફરિયાદ અને સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વિડીયોથી પ્રકાશમાં આવી છે. એડવોકેટ કમલેશ મઢીવાલાએ મુખ્યમંત્રી સહિતના અધિકારીઓને ફરિયાદ કરી છે. વિડીયોમાં દેખાય છે કે દરિયામાં છોડવામાં આવતું પીળા રંગનું કેમિકલયુક્ત પાણી દરિયાની લહેરોનો રંગ પણ બદલી નાખે છે. આ પ્રદૂષણથી દરિયા જીવસૃષ્ટિને ગંભીર નુકસાન થઈ રહ્યું છે. માછલીઓના બચ્ચા મૃત અવસ્થામાં મળી રહ્યા છે. માછીમારોના રોજગાર પર અસર પડી રહી છે. સ્થાનિકોમાં ત્વચા સંબંધિત બીમારીઓ વધી રહી છે. ભૂગર્ભ જળ અને નર્મદા નદીના પાણીમાં આ કેમિકલ ભળવાની આશંકા છે. સ્થાનિક રહેવાસીઓએ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ સમક્ષ કાયદેસરની ફરિયાદ નોંધાવી છે. જવાબદાર કંપનીઓ સામે Water Act, Environment Protection Act અને આઈપીસી હેઠળ એફઆઈઆર નોંધવાની માંગ કરવામાં આવી છે. અસરગ્રસ્ત માછીમારો અને નાગરિકોને વળતર આપવાની પણ માંગ છે. જીપીસીબી તરફથી હજુ કોઈ સત્તાવાર નિવેદન આવ્યું નથી, પરંતુ ટૂંક સમયમાં તપાસની શક્યતા છે.